મા મને તારો સથવારો બહુ સાંભરે, મા મને તારો ખોળો તે બહુ સાંભરે. હું તો બેઠી આસુડાની ધારે, મારું હૈયું માને પોકારે. હું તો બેઠી આસુડાની ધારે, મારું હૈયું માને પોકારે. મા મને તારો સથવારો બહુ સાંભરે, મા મને તારો સથવારો બહુ સાંભરે. હે મોટે કહું ક્યાં માં, મને સાજે નાનપણ સાંભરે. અરે રે, મને મોટપણની માયા મને કડવી લાગે કાગડા. મા મને તારો સથવારો બહુ સાંભરે, મા મને તારો ખોળો તે બહુ સાંભરે. હે ખોળામાં બેસીને ખવરાવ્યું ને ખૂબ લડાવ્યા લાડ, ભણાવી ગણાવી સાસરીએ વળાવ્યા. અરે રે, મારા વીરને કોરડે પડી આજ ખોટ. મા મને તારો સથવારો બહુ સાંભરે, મા મને તારો ખોળો તે બહુ સાંભરે. હે માડી માડી પોટી પરલોકમાં, હરે રે તારા સંભારણાય મુક્તિ ગઈ. પણ હૈયું એ હૈયું તારું સલકાતું હેતનું, હે મને મજદાર મૂકી ગઈ. માતૃશ્રી સ્વર્ગે સીધાવ્યા, અહેમ વેરાયા હલ્લા સલકાવ્યા. એવા યમરાજા જીવ લઈ હાલિયા, એવા જીવ રાજા જીવ લઈ હાલિયા. એ મા મને તારો ખોળો બહુ સાંભરે, હે મા મને તારો સથવારો બહુ સાંભરે. હે પરિવારનું પ્રાણ પંખીડું માવડી, અને ધરતીનો શેડો ભરપૂર, પણ હેટની લાણી લૂંટાવતી, અરે રે, આજ મારી માવડી અંજર અમર બની ગઈ. મૈયા મીણબત્તી બળીને બળતી, મૈયા આવીને અંજવાળા કરતી. મા મને તારો સતવારો બહુ સાંભરે, મા મને તારો ખોળો તે બહુ સાંભરે. હે વિમાન ઉતાર્યા વૈકુંઠથી, અરે રે, રોક્યા ના રોકાય, પણ સ્વર્ગપુરની સ્વર્ગપુરની શેરીએ આજ મારી માવડી અંજર અમર થઈ ગઈ. મા સદીઓ પુરાની કહાની, આજ સંસારે વેદના વખાણી. હે મા મને તારો સતવાર બહુ સાંભરે, હે મા મને તારો સતવાર બહુ સાંભરે. મા મને તારો ખોળો તે બહુ સાંભરે, મા તારી મીઠી વાણી તે મને સાંભળે. હે મા મને તારો સતવારો બહુ સાંભરે. બોલ બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.